જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે સેવા પડતર 1 વાહન વ્યવહારનો દાખલા નંબર 2, જે ગુજરાત યુનિવર્સિટી 2010, 2013 અને 2023માં પૂછાયેલ છે, જ્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી 2014માં પૂછાયેલ છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. નીચેની માહિતી પરથી મુસાફર કિલોમીટર દીઠ પડતર શોધો. બસની કિંમત રૂપિયા 10 લાખ છે. અંદાજી આયુષ્ય 1 લાખ કિલોમીટરનું છે. આયુષ્યના અંતે ભંગાર કિંમત રૂપિયા 2 લાખ છે. ડ્રાઈવરનો પગાર માસિક રૂપિયા 5,000 છે. ક્લીનરનો પગાર માસિક રૂપિયા 4,000 છે. રિપેરિંગ ખર્ચ માસિક રૂપિયા 2,000 છે. ફાળવવામાં આવેલ ઓફિસ ખર્ચ માસિક રૂપિયા 1,000 છે. ગેરેજ ભાડું માસિક રૂપિયા 1,000 છે. સ્ટેશનરી ખર્ચ માસિક રૂપિયા 2,000 છે. 1 લીટર ડીઝલની પડતર રૂપિયા 40 છે. ડીઝલનો વપરાશ 8 કિલોમીટરે 1 લીટરનો છે. ઓઇલ અને પરચુરણ ખર્ચા ડીઝલ ખર્ચના 10% ગણવાના છે. મહિનામાં કુલ કિલોમીટર 10,000 કિલોમીટર છે. તો આ માહિતી પરથી આપણે મુસાફર કિલોમીટર દીઠ પડતર શોધવાની છે. તો સૌપ્રથમ આપણે બનાવવાનું છે પડતરનું પત્રક, જેમાં બસની વાહન ક્ષમતા મુસાફર 40 છે, એટલે કે 40 મુસાફરને વધુમાં વધુ લઈ જઈ શકાય છે અને વાહન ક્ષમતાનો ઉપયોગ છે એ 80% થાય છે, એટલે કે 40ના 80% લેખે 32 મુસાફરો લાવવા લઈ જવાનું કામ કરે છે. તો સૌપ્રથમ બનાવીશું આપણે પડતરનું પત્રક. તો સેવા પડતર પત્રક અને કુલ પેસેન્જર કિલોમીટર, જેની આપણે ગણતરી કરી અને અહીંયા દર્શાવીશું. વિગત, માસિક ખર્ચ અને પેસેન્જર કિલોમીટર દીઠ ખર્ચ. સૌપ્રથમ આપણે સ્થિર ખર્ચા સ્થિર ખર્ચમાં દર્શાવવાના છે. ત્યારબાદ સ્થિર ખર્ચનો સરવાળો કરી કુલ સ્થિર ખર્ચ અને પેસેન્જર કિલોમીટર દીઠ સ્થિર ખર્ચ અહીંયા શોધવાનો છે. ત્યારબાદ દાખલામાં ચલિત ખર્ચા દર્શાવવાના છે અને ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો મળશે કુલ ચલિત ખર્ચ, અને સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચનો સરવાળો કરીશું તો કુલ ખર્ચ મળશે અને પેસેન્જર કિલોમીટર દીઠ પણ આપણને અહીંયા મળશે. તો દાખલો ગણતી પહેલા સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે કુલ પેસેન્જર કિલોમીટરની ગણતરી કરી લેવાની છે અને પત્રકમાં અહીંયા દર્શાવવાની છે.
તો નોંધ નંબર 1 કરીશું આપણે માસિક કિલોમીટર અને પેસેન્જર કિલોમીટરની ગણતરી. તો મહિનાના કુલ કિલોમીટર દાખલામાં આપણને 10,000 આપ્યા છે, એટલે માસિક કિલોમીટર 10,000 થશે. બસની વહન ક્ષમતા છે એ મુસાફર 40 વહન ક્ષમતા છે અને 80% ક્ષમતાનો ઉપયોગ થાય છે. તો મુસાફર કિલોમીટર શોધવું હોય તો મુસાફર કિલોમીટર કે પેસેન્જર કિલોમીટર બરાબર માસિક કિલોમીટર 10,000 ગુણ્યા ખરેખર લઈ જવાયેલ પેસેન્જરની સંખ્યા. તો ખરેખર લઈ જવાયેલ પેસેન્જરની સંખ્યા છે એ 80% છે. તો દાખલામાં મૂકીશું કે 10,000 ગુણ્યા 32, જ્યાં 32 બરાબર 40ના 80% કરીશું તો આપણને 32 મળશે, કારણ કે બસમાં 32 પેસેન્જરની ક્ષમતા એથી બસ ચાલે છે. તો 10,000 ગુણ્યા 32 કરીશું તો પેસેન્જર કિલોમીટર મળશે આપણને 3,20,000, જેને આપણે પડતરના પત્રકમાં ઉપર જમણી બાજુના ખૂણે દર્શાવવાના છે. તો પડતરના પત્રકમાં જઈશું અને કુલ પેસેન્જર કિલોમીટરમાં આપણે 3,20,000 લખીશું. પેસેન્જર કિલોમીટરની ગણતરી થઈ ગઈ છે. હવે આપણે એક પછી એક ખર્ચ જોતું જવાનું છે અને પડતરના પત્રકમાં મૂકતું જવાનું છે. તો સૌપ્રથમ આપણને ડ્રાઈવરનો પગાર માસિક રૂપિયા 5,000 આપેલ છે, તો ડ્રાઈવરનો પગાર છે એ સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે પડતરના પત્રકમાં. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ડ્રાઈવરનો માસિક પગાર અને રકમના ખાનામાં લખીશું રૂપિયા 5,000. ડ્રાઈવરના પગાર બાદ આપણને આપ્યું છે ક્લીનરનો પગાર માસિક રૂપિયા 4,000. તો ક્લીનરનો પગાર પણ આપણે પડતરના પત્રકમાં સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ક્લીનરનો પગાર માસિક રૂપિયા 4,000. ક્લીનરના પગાર બાદ આપણને રિપેરિંગ ખર્ચ આપ્યો છે માસિક રૂપિયા 2,000. તો રિપેરિંગ ખર્ચ છે એ આપણે ચલિત ખર્ચ તરીકે ચલિત ખર્ચમાં દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું રિપેરિંગ ખર્ચા માસિક રૂપિયા 2,000. 2,000ને 3,20,000 વડે ભાગીશું તો આપણને પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.00625. તો ખાસ યાદ રાખવાનું છે કે 2,000ને 3,20,000 વડે ભાગીશું તો રિપેરિંગ ખર્ચા માસિક પેસેન્જર કિલોમીટર દીઠ મળશે રૂપિયા આપણને 3,20,000. ત્યારબાદ આપણને ફાળવવામાં આવેલો ઓફિસ ખર્ચ માસિક રૂપિયા 1,000 આપ્યો છે, તે આપણે સ્થિર ખર્ચમાં દર્શાવવાનો છે.
તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ફાળવવામાં આવેલો ઓફિસ ખર્ચ રૂપિયા 1000. ત્યારબાદ આપણને ગેરેજ ભાડું આપ્યું છે, માસિક રૂપિયા 1000 સ્થિર ખર્ચ તરીકે દર્શાવવાનું છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ગેરેજ ભાડું માસિક રૂપિયા 1000. ત્યારબાદ આપણને સ્ટેશનરી ખર્ચ આપ્યો છે, માસિક રૂપિયા 2000 પડતરના પત્રકમાં સ્થિર ખર્ચ નીચે દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું સ્ટેશનરી ખર્ચ માસિક રૂપિયા 2000. હવે આપણે જોઈએ છીએ કે સ્થિર ખર્ચનો બધી જ અસરો અપાઈ ગઈ છે, તેથી આપણે સ્થિર ખર્ચનો સરવાળો કરીશું તો કુલ સ્થિર ખર્ચ મળશે 5000 વત્તા 4000 એટલે 9000, 9000 વત્તા 1000 એટલે 10,000, 10,000 વત્તા 1000 એટલે 11,000 અને 11,000 વત્તા 2000 એટલે 13,000. 13,000ને આપણે 3,20,000 વડે ભાગીશું તો આપણને સ્થિર ખર્ચ પેસેન્જર કિલોમીટર દીઠ મળશે આપણને 0.0406, એટલે કે 13,000ને 3,20,000 વડે ભાગતા. ત્યારબાદ આપણે બસની કિંમત આપેલી છે, અંદાજી આયુષ્ય આપેલું છે અને આયુષ્યના અંતે ભંગાર કિંમત આપેલી છે, તો તેને આધારે આપણે ઘસારો ગણવાનો છે. તો ઘસારો ગણવા માટે આ ચાર વિગત યાદ રાખવાની છે, જેમાં બસની કિંમત રૂપિયા 10 લાખ, અંદાજી આયુષ્ય 1 લાખ કિલોમીટર, ભંગાર કિંમત રૂપિયા 20 લાખ અને આપણે મહિનાના કુલ 10,000 કિલોમીટર ચાલે છે તો 10,000 કિલોમીટરનો ઘસારો ગણવાનો છે. તો નોંધ નંબર 2 કરીશું ઘસારાની ગણતરી. તો ઘસારાની ગણતરી માટે સૂત્ર મૂકવાનું છે. ઘસારા પાત્ર રકમ કેટલી થશે? તો કે 10 લાખ બસની કિંમત છે, એમાંથી 2 લાખ છે એ અંદાજી ભંગાર કિંમત બાદ કરીશું તો મળશે આપણને 8 લાખ. હવે 1 લાખ કિલોમીટરનો ઘસારો 8 લાખ હોય તો 10,000 કિલોમીટરનો ઘસારો કેટલો? ખાસ યાદ રાખવાનું છે કે અહીંયા ઘસારાનો દર આપેલ નથી, માટે આપણે કિલોમીટર આપેલ છે તેના આધારે ગણવાનું છે. તો 1 લાખ કિલોમીટર એટલે કે પૂરેપૂરી ગાડી જો 1 લાખ કિલોમીટર ચાલે ત્યારે ઘસારો 8 લાખ થાય છે, તો 10,000 કિલોમીટરે કેટલો? તો ઘસારો બરાબર 8,000 ગુણ્યા 10,000 ભાગ્યા 1 લાખ કરીશું તો આપણને મળશે 80,000. તો આ 80,000નો ઘસારો છે એ પડતરના પત્રકમાં ચલિત ખર્ચ તરીકે દર્શાવવાનો છે. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ઘસારો નોંધ 2 મુજબ રૂપિયા 80,000 અને 80,000 ભાગ્યા 3,20,000 કરીશું તો પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.25.
ત્યારબાદ દાખલામાં આપણને આપ્યો છે 1 લીટર ડીઝલની પડતર રૂપિયા 40 છે અને ડીઝલનો વપરાશ 8 કિલોમીટરે 1 લીટર થાય છે, માટે આપણે મહિનામાં કુલ 10,000 કિલોમીટર ચાલે છે તો ડીઝલની ગણતરી આની આધારે કરવાની છે. તો નોંધ નંબર 3 કરીશું, ડીઝલ ખર્ચની ગણતરી. તો ડીઝલ ખર્ચની ગણતરી, તો 1 લીટર છે એનાથી પડતર 40 રૂપિયા છે, જ્યારે 8 કિલોમીટર હોય ત્યારે 1 લીટર ડીઝલ વપરાય છે, એટલે કે 8 કિલોમીટરે 1 લીટર ડીઝલ વપરાય તો 10,000 કિલોમીટરે કેટલું વપરાય? તો 83 મૂકીશું તો 10,000 ગુણ્યા 1 ભાગ્યા 8 કરીશું તો આપણને મળશે 1250. તો 1250 લીટર વપરાશે. તેથી ડીઝલ ખર્ચ બરાબર 1250 ગુણ્યા 40 કરીશું તો મળશે આપણને 50,000. તો ડીઝલ ખર્ચ મૂકવાનો છે ચલિત ખર્ચમાં, વિગતમાં લખીશું ડીઝલ ખર્ચ નોંધ 3 મુજબ રકમના ખાનામાં 50,000, 50,000 ભાગ્યા 3,20,000 કરીશું તો મળશે આપણને 0.15625. ત્યારબાદ આપણને દાખલામાં આપ્યું છે ઓઇલ અને પરચુરણ ખર્ચ છે એ ડીઝલ ખર્ચના 10% ગણવાના છે. તો ડીઝલ ખર્ચ આપણને મળ્યું છે 50,000 અને 50,000ના 10% કરીશું તો મળશે આપણને 5,000. તો પડતરના પત્રકમાં જઈશું, વિગતમાં લખીશું ઓઇલ અને પરચુરણ ખર્ચ 50,000ના 10% લેખે 5,000, 5,000 ભાગ્યા 3,20,000 કરીશું તો આપણને પેસેન્જર કિલોમીટર દીઠ મળશે 0.015625. તો પડતરના પત્રકમાં આપણે સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચની અસર આપી દીધી છે. હવે આપણે કુલ ચલિત ખર્ચ શોધીશું અને પેસેન્જર કિલોમીટર દીઠ કુલ ચલિત ખર્ચ શોધીશું. તો પડતરના પત્રકમાં જઈશું અને સરવાળો કરીશું. કુલ ચલિત ખર્ચ તો 2,000 વત્તા 80,000 એટલે 82,000, 82,000 વત્તા 50,000 એટલે 1,32,000 અને 1,32,000 વત્તા 5,000 એટલે મળશે 1,37,000. 1,37,000ને આપણે 3,20,000 વડે ભાગીશું તો મળશે 0.4281, અથવા તો આ રકમનો સરવાળો કરશો તો પણ તમને મળશે 0.4281. હવે આપણે કુલ ખર્ચનો સરવાળો કરવાનો છે, એટલે કે કુલ સ્થિર ખર્ચ વત્તા કુલ ચલિત ખર્ચ. તો 13,000 વત્તા 1,37,000 કરીશું તો મળશે આપણને 1,50,000 અને 1,50,000 ભાગ્યા 3,20,000 કરીશું તો મળશે આપણને પેસેન્જર કિલોમીટર દીઠ પડતર 0.4687. તો આવી રીતે આપણે દાખલો ગણવાનો છે. તો આ દાખલામાં નવી બાબત એ હતી કે ઘસારો ગણવાનો અને ડીઝલ ખર્ચ ગણવા અંગેની.
તો સ્થિર ખર્ચને સ્થિર ખર્ચમાં દર્શાવો, ચલિત ખર્ચને ચલિત ખર્ચમાં દર્શાવો. સ્થિર ખર્ચનો કુલ સરવાળો થઈ જાય ત્યારબાદ એને પેસેન્જર કિલોમીટર વડે ભાગવો તો તમને પેસેન્જર દીઠ મળે. અને ચલિત ખર્ચ જેમ જેમ શોધાતો જાય તેમ તેમ એકમ દીઠ કે પેસેન્જર દીઠ મૂકતું જવાનું છે. ત્યારબાદ સ્થિર ખર્ચ અને ચલિત ખર્ચનો સરવાળો કરી કુલ ખર્ચ શોધવાનો છે અને કુલ ખર્ચને પેસેન્જર કિલોમીટર વડે ભાગશો એટલે પેસેન્જર કિલોમીટર દીઠ પડતર મળશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. નીચેની માહિતી પરથી મુસાફર કિલોમીટર દીઠ પડતર શોધો. બસની કિંમત છે રૂપિયા 12,50,000, અંદાજી આયુષ્ય છે 1,25,000 કિલોમીટર, અંદાજી આયુષ્યના અંતે ભંગાર કિંમત છે રૂપિયા 2,50,000, ડ્રાઈવરનો માસિક પગાર છે રૂપિયા 6,250, ક્લીનરનો માસિક પગાર છે રૂપિયા 5,000, રિપેરિંગ ખર્ચ માસિક છે રૂપિયા 25,000, ફાળવવામાં આવેલો ઓફિસ ખર્ચ છે માસિક રૂપિયા 1,250, ગેરેજ ભાડું છે માસિક રૂપિયા 1,250, સ્ટેશનરી ખર્ચ છે માસિક રૂપિયા 2,500, 1 લીટર ડીઝલની પડતર છે 50 રૂપિયા અને ડીઝલનો વપરાશ છે એ 10 કિલોમીટરે 1 લીટર વપરાય છે. જ્યારે ઓઇલ અને પરચુરણ ખર્ચ ડીઝલ ખર્ચના 10% ગણવાના છે. મહિનાના કુલ કિલોમીટર 12,500 છે. જ્યારે બસની વહન ક્ષમતાની મુસાફર સંખ્યા છે 40 અને વહન ક્ષમતાનો ઉપયોગ 80% થાય છે. તો આ દાખલો છે એ આગળના દાખલા જેવો જ છે, જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. અગેઇન વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.